રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે શ્રાદ્ધની ધાર્મિક શાસ્ત્રોક્ત વિધિ સાથે ઉજવણી થઈ રહી છે. માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે શ્રાદ્ધની અનેરી ઉજવણી થઈ રહી છે. જુદા જુદા મંડળો, વિવિધ પરિવારો શ્રાદ્ધની ઉજવણી આશ્રમ મધ્યે કરતા હોય છે. મહાકાળી મહિલા મંડળ વર્ધમાનનગર કચ્છના બહેનો પણ સેવાશ્રમ મધ્યે પહોંચી શ્રાદ્ધ ઉજવણીમાં જોડાયા હતા. જયાબેન મુનવર, હેતલ મોમાયા, અમિતા જૈન, લીલાવંતીબેન છેડા, ડિમ્પલ ધરમશી તેમજ માલતી ડાગા, દક્ષા છેડા, ખમાબેન લોડાયા સહિતના બહેનોએ શાસ્ત્રોક્ત વિધિમાં ભાગ લીધો હતો. વિધિ વિધાન દીપક મહારાજ નારાયણ સરોવર વાલાએ કરાવી હતી. શ્રાદ્ધની વિધિ બાદ આશ્રમના માનસિક દિવ્યાંગોને સ્વહસ્તે ભોજન કરાવાયું હતું. વર્ધમાનનગર મહાકાળી મહિલા મંડળના બહેનોએ શ્રી રામદેવ સેવાશ્રમ તથા વડીલોનો વિસામોની મુલાકાત લઈ ખુશી વ્યક્ત કરી હતી. પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી તથા કાર્યકરોએ વ્યવસ્થા સંભાળી હતી.